હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8:30. મિત્રો, આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, રેડી થઈ જઈએ અને મિત્રો, ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને અત્યારે જવાનું છે આપણે વિસનગર, કારણ કે કાલ જતા આપણે દવાખાના, પણ કાલે સાહેબ હાજર નહોતા એટલે આપણે ઘેર આવતા રહેતા. તો મિત્રો, આજે 8:30 વાગે આપણે બોલાયા છે ને 8:30 તો ઘરે જ વાગી ગયા છે, પણ છતાં રાજુ કાકાને ફોન કરી દીધો છે, રાજુ કાકો આવશે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ ફટોફટ અને રાજુ કાકો આવું એટલે પછી હંકાતી જઈએ આપણે દવાખાને, કારણ કે આપણા જોડે બાઇક નથી. ડીગુ, હે ડીગુ. મિત્રો, ડીગી જાગી જાય છે, ચા પીવો છે. શું કરે ભાઈ? હાલ કેવાનો. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? તમે પીવો? અને દાંતણ કયું એને મૂકી રાખ્યું છે, ચોકન કર્યું બકાવો છે. તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. મિત્રો, અત્યારે 8 વાગ્યા 50 મિનિટ થઈ છે અને મારા રાજુ કાકુ આવી ગયા છે લેવા માટે અને નિકાને ભેગા થઈ ગયા છે.
આજ તો ઘેર આવી સ્પેશિયલ લેવા માટે. હું એ ગામમાં ભેગો થઈ ગયો રાજુ કાકા. આજે મારે રજા રાખી હતી.
અને આ છે અમારું ગામ. પેલા દાડા ગામ વચ્ચે આવ્યા હતા, પણ તમને ગામ બતાવવાનો મેળ નતો આવ્યો, કારણ કે ડીજે વાગતું હતું એટલે. તો બતાવી દઉં એક વાર. એટલે મિત્રો, આ છે ગામ પંચાયત અને આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આ ડેરી છે, અમે વૈકણ દૂધ ભરાવા આવીએ છીએ. બાકી તો ગામની ટોકી છે અને આ ગામ વચ્ચેનો ચોરો છે મિત્રો, જોઈ લે. અને હવે નીકળીએ છીએ રાજુ કાકોને બે જણા વિસનગર. મિત્રો, અત્યારે 9 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને હવે રાજુ કાકોને બે જણા પહોંચી ગયા છીએ વિસનગર. અને હવે જઈશું એસકે દવાખાનું રીમો. કાલે આપણે ઘેર ગયા હતા ને પાછા, આજ આપણું કામ થઈ જાય.
કાલ ઘેર જતા એટલે આજે તો લગભગ 100% થઈ જશે.
મિત્રો, આપણને શું તકલીફ છે એ તમને ચેકઅપ કરાવીને પછી કહી દઈએ. 6 મહિના પહેલાંની વાત છે, 6 કે 8 મહિના જેવું થયું છે નહીં? આપણે એક ખરાબ બનાવ બની ગયો તો આપણા અંગાત, એ પછી તમારા અંગાત શેર કરીએ.
8 મહિના જેવું થયું. અત્યારે નળો સમૂહ જઈએ.
તો મિત્રો, અમન બોલાયા હતા 8:30 વાગે, 10 વાગી ગયા છે, પણ હજી સુધી કોઈ આવ્યું નહીં. અને રાજુ કાકુ બે જણા કંટાળી ગયા છે, શું કેવું?
રાહ જોઈને બેસી રહ્યો છે.
હા, બાકી તો હવે રાહ જોઈએ છે એટલા વાગે મેર આવે છે.
જો 10 તો વાગી ગયા.
આમ પછી પાછું શૂટિંગમાં જવાનું છે જોગમાયા ટાઈગરની.
મિત્રો, ઉતાવળ તો સજ, જલ્દી જલ્દી ચેકઅપ થઈ જાય તો ફટોફટ નીકળી જઈએ પછી ઘરે. દવાખાનામાં બેઠા બેઠા કંટાળે રાજુ કાકો બે જણા, એટલે મૂડ ફ્રેશ કરવા પાછા બહાર કમોણા ચોકડી આવ્યા ને આપણે.
હમણાં ચોકડી આવ્યા છીએ, ચા પીવાની ચાલુ કરી હે.
ફાઇલ તો મૂકીને આવ્યા છીએ.
મેડમને કીધું હે.
કે ફોન કરજો એટલે અમે આવી.
ફોન કરજો.
11 વાગી ગયા અને ખાધા પીધા વગર કંટાળો આવ્યો. સવારે નાસ્તો કરીને નીકળ્યા હતા, તો હવે પાછા ચા પાણી પીને પછી નીકળી જઈએ.
પાછા જઈએ છીએ આજે પણ રિટર્ન
તો મિત્રો, આજે આપણું કોમ થયું નહીં, આજે આપણે ઘેર જવાનું છે.
ઘેર. અને હવે તો આવવું એ નહીં હોય, કારણ કે હવે બીજી દવા,
12:30 વાગી ગયા, 8:30 વાગ્યાના આપણે આવ્યા છીએ. રાજુ કાકાને બે જણા બેઠા બેઠા કંટાળી ગયા.
કારણ કે કોઈક બીજા દવાખાનાની સારવાર લઈ લેવું વ્યવસ્થિત,
વાયકણ મિત્રો, ઓટા ફેરા કર્યામાં જ પૂરા થઈ ગયા. અને
કારણ કે અમારા જોડે એટલો બધો ટાઈમ હોતો નહીં.
ડૉક્ટર સાહેબ જ્યાં છે ઓપરેશનમાં, તે હજી લગભગ 2:30-3 વાગે આવશે, તો આપણે જવાનું છે શૂટિંગમાં. એટલે આજે બીજો દિવસ છે, છતાં આપણે બીજા દિવસમાં ટોપું પડ્યું, તો આમ રાજુ કાકોને બે જણા નીકળીએ ગયા અને જોઈએ છીએ, પછી કદાચ પ્રાઇવેટમાં બતાવવાનું થાય તો પ્રાઇવેટમાં બતાવી દઈએ.
ઈચ્છા તો નહીં હવે ફરીથી આ દવાખાના આવવાની. મિત્રો, અમે પાછા રિટર્ન નીકળ્યા છીએ ઘેર, બજારમાં જઈએ છીએ.
રાજુ કાકોને બે જણા થોડો ઘણો નાસ્તો બાસ્તો કરીએ, કારણ કે હવારના ખરા ને ઘે ગઈ ગયા છીએ અમે.
બધાને સવારે 8 વાગે પહોંચ્યો તો,
મારા વહેલા આ તો ઘેરથી નીકળી જતા, એટલે આ તો લગભગ 8 વાગે જેવા આવ્યા છે નહીં.
હા, તો હું 8 વાગે નીકળી જ ગયો હતો ને ઘેરથી. ઈકણ આવ્યો એટલે 8:30 વાગ્યા અને 9 વાગે આપણો હોય આવ્યા. ભારતનો તિરંગો
સેવ ખમણનો નાસ્તો લઈ લીધો છે રાજુ કાકા બે જણાએ.
કરી દઈએ નાસ્તો. કંટાળીને તો આવ્યા જ તો.
આવો, અમે નાસ્તો કરો ચાલુ હેડો. મિત્રો, વિસનગરથી ઘરે આવી ગયા છીએ અને રાજુ કાકા મને જંત્રાલ મૂકી અને ઘેર જશે. બાકી તો આપણે નાસ્તો કરીને આવ્યા હતા એટલે ઘેર જમવા નહીં ગયા મિત્રો, સીધા જંત્રાલ આવી ગયા છીએ અને બધાની વાર રાહ જોઈને બેસી રહ્યા છીએ. આપણા મનમાં એવું હતું કે લેટ પડી ગયા, પણ હજી એક બે જણા આવ્યા નહીં, તો એવાની રાહ જોઈને બેઠા છીએ. હોટલ પેલી ગાડીમાં મોમો અને પિન્ટુભાઈ બે બેઠા છે. હોટલ છીએ મિત્રો, બધાની રાહ જોઈને બેસી રહ્યા છીએ. હવે જોઈએ કેટલા વાગે શૂટિંગ ચાલુ થાય છે. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને આવી ગયા છીએ અમૃતબાના ઈકણ. આ લોકેશન છે તમારા ગામથી 5 કિલોમીટર દૂર છે, રાધુપુરા ગામ. અને પોણી ચાલુ છે, તમાકુ બમાકુ ભરે છે, સોમા પૂંજા મારપાનું ભરે છે. શું કહેવું કે?
કાંઈ નહીં, પાણી આવે છે, પાણી વારવું છે આજે તમાકુમાં. આ તમાકુ કપાઈ છે.
હોવ, તમાકુ પાકી જઈ.
આ પોણી જબર નહીં કાઢો બોલ.
હોવ. તો મિત્રો, એકાદો કટ બતાવવાની કોશિશ. શું કરવાનું છે? કોણ જીતશે આજ? હા, ઓયથી તો જાય છે આમ પા નેખમાં ઊંડું તાન. લાવો, નહીં આવ્યું કશું એ. તો મિત્રો, મોમો ગણી કહી દે છે.
એમ છે.
ઊભા રાખ, મને જોવા દે. હવે દાવો છે, બોલો.
તીન.
હા.
તીન.
ના, ખોટું. એલો કહી દે અમને, મેં દીધે.
પાંચ પાંચ.
હા, ના, ખોટું.
ત્રણ જ છે ક્યાં?
ખોટું ખોટું. લ્યો, મેં જોઈએ ખોટું. સાત છે, ગણી લ્યો.
ત્રણ, ત્રણ, સાત.
રોજ છેતરી જતા, ખોટા પડ્યા તો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ અને બે બે છોકરાઓ ઊંઘે ઊંઘે ફોન જોવું છું. એ ગગુ, એક હા, હું હલાવું તી ચા. જોજો છે બી હા મિત્રો. તો બસ ચા પી દો, મને બંધ કર કે. અને તારો ઓલે હું ચોપડી લાવ્યો એકડીની, ગમી તને? જોઈ, મસ્ત નહીં? ડીગુથી ચા પીધો? મને ફોન આવ્યો. લડે તો તાણ બે બે જણા. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મિત્રો, આપણો ચા પીવાની બાકી છે, પણ પોટલી ઉપાડવા ખેતરમાં આવવાનું તો એટલે આવી જઈએ છીએ ડુંગળીવાળા ખેતરમાં. બાકી તો ડુંગળી મિત્રો પાવા આવી જાય છે, પણ પોણીને હજુ સુધી કોઈ ઠેકાણું નહીં. હવે મોટા મોટા ડુંગળા બધા બહાર દેખાવા માંડ્યા છે મિત્રો. બધી ડુંગળીઓ મોટી થઈ જાય છે. તો અભી એક બે પોણ પીસી, ઉપરની ટોચો ખૂબ સુકાઈ જાય છે. એક બે પોણ પીસી મિત્રો, વધારે નહીં પીવું, પછી રેડી થઈ જશે. તો મિત્રો, ઘાસની પોટલી ઉપાડી લઈએ અને પછી જઈએ ઘરે. ઘેર જઈને હજી ચા નાસ્તો કરવાનો બાકી છે, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, ચા લઈ લીધી છે અને આપણે નાસ્તામાં લાવ્યા હતા સેવ મમરા અને ગોઠિયા. તો મિત્રો, પડીકો લાવ્યા હતા, બે ફોલી કાઢ્યો, કમ્પ્લીટ મિક્સ કરી દીધો. તો ચાની પોટલી ઉપાડી ઘેર આવી ગયા. હવે ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે વાળ્યું છે ગવામાં પાણી. લગભગ 3-4 કલાકના ઘઉં કાલના પાવાના બાકી રહી ગયા છે. તો મિત્રો, પાવા આવી ગયા છીએ. બાકી તો પાક ઉપર આવી ગયા છે. છેલ્લું પોણ સારી, આટલું પોણ પડી જશે એટલે ગવાન પછી ખરતા કરી દેવાના. આ પવન નહીં એના હિસાબે અત્યારે અધમાંથી પાણી વાળી, નકર મિત્રો પવનમાં ઘઉં પડીએ ને તો પડી જાય, જેથી કરીને પડી જાય ને તો પછી હરખા પાકે ના. બાકી તો જોઈ લે મિત્રો, પાણી ચાલુ છે. નેક પેલી બાજુ છે, પણ આપણે આ બાજુ ચારો જોવા માટે આવ્યા છીએ. તો મિત્રો, ફાઇનલી સુરત દાદા આથમવાની તૈયારીમાં છે અને અત્યારે વાગી છે 6:30. તો મિત્રો, અડધો કલાક જેવો હજી દિવસ રહેશે. બાકી તો જોઈ લે, આપણા ઘઉંમાં પાણી ચાલુ જ છે મિત્રો. હવે આટલાથી તે હમો હેઠો દેખાય એટલા બાકી છે, એટલે લગભગ 12 કે 13 પાડીઓ જેવું બાકી છે.
તો રાતે 9 વાગે પાવર જાય, 6:30થી 7, 8, 9, 2.5 કલાક પાવર છે. તો જોઈએ 2.5 કલાકમાં પીરે છે કે નહીં પીરે, તો જેવું થશે એવી અપડેટ આપતા રહીશું. મિત્રો, ફાઇનલી અંધારું થઈ ગયું છે અને આકાશ હજી થોડું થોડું લાલ દેખાય છે. મિત્રો, ચાંદા મામા ઉગી ગયા છે, એટલા બધા ક્લિયર આવતા નહીં. અંધારું થઈ 10 મિનિટ જેવું થયું. બાકી તો મિત્રો હજી 2-2.5 કલાક જેવું પાણી છે. તો 8 સારા બાકી છે. એક સારામાં 10 મિનિટ પહોંચી જાય એટલે 80 મિનિટ ગણીએ તો દોઢ કલાક જેવું હજી ખરું મિત્રો. પછી જઈએ ગયા. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને આપણે પોણી વાળી ઘેર આવી જઈએ છીએ અને અમુક સારા હજી બાવાના બાકી રહી જશે. મિત્રો, જમવાનું રેડી થઈ જશે તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. અને મુન્યો અને ડીગી બે જણા લડીશું ફોન લેવા માટે. એ ડીગી આવતી રહે, ખાવું નહીં મુન્યો મારા. મિત્રો, જમવામાં આપણે આજે બનાવ્યું છે લીલા ચણા અને ડુંગળીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો દૂધ છે. તો મસ્ત ફટોફટ જમી લઈએ. મેચ ચાલુ છે આજે, સેમિફાઇનલ બીજી, સાઉથ આફ્રિકા અને ન્યૂઝીલેન્ડ. તો થોડી વાર પછી જોઈએ.
તો મિત્રો, જમી અને આવી જઈએ છીએ બોર ઉપર. બોર ઉપર નહીં, નેચર છીએ, ખુરશી લઈને નેચર બેઠા છીએ, કારણ કે આજ ગોળો નહીં કરે. લેપટોપ અંદર ચાર્જિંગ થાય છે. બાકી તો સ્વેટર પહેર્યું છે. મિત્રો, 2 દિવસથી ઠંડીનું મોજું ફરી આવી ગયું છે, એટલે ઠંડી વાય છે અને ઓલરેડી આપણે લેટ થઈ જાય છીએ. તો મેચનું સ્કોરબોર્ડ જોઈ અને પછી તરત જ આપણે એડિટિંગનું કામકાજ ચાલુ કરી દઈએ. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.